આજે જ ઘરમાં મૂકી દો આ વસ્તુ, પૈસા સાથે જોડાયેલી અનેક સમસ્યાઓ દૂર થઈ જશે, વરસશે માતા લક્ષ્મીની કૃપા. અનેક લોકોને પૈસાની તકલીફ પડતી હોય છે. પૈસાની તકલીફ પડે ત્યારે વ્યક્તિ માનસિક રીતે તૂટી જાય છે. આમ તમારી સાથે પણ આવું થાય છે તો તમે આ વસ્તુ ઘરમાં લાવીને મૂકી દો. ઘણીવાર અનેક ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં લક્ષ્મીની કૃપા બની રહેતી નથી. ઘર પરિવારમાં હંમેશા પૈસાને લગતી તકલીફો પડતી હોય છે. આમ વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓને શુભ માનવામાં આવે છે જે તમે ઘરમાં ખરીદીને લાવો છો તો પૈસાની તકલીફ દૂર થાય છે. આ સાથે માં લક્ષ્મીનો વાસ બની રહે છે. તો જાણો ધનને આકર્ષિત કરતી આ વસ્તુઓ વિશે જે તમારી અનેક તકલીફોને દૂર કરવાનું કામ કરે છે. માં લક્ષ્મીને કોડી ખૂબ પ્રિય હોય છે. આ માટે તમે 5 કોડી લો અને એને હળદરનો ચાલ્લો કરો. ત્યારબાદ આ કોડીને માં લક્ષ્મીની તસવીર તેમજ મૂર્તિની પાસે મૂકી દો. જ્યોતિષ અનુસાર આ કોડી મંદિરમાં મૂકવાથી માં લક્ષ્મીના આશીર્વાદ કાયમ માટે બની રહે છે. પૈસાની તકલીફ દૂર કરવા માટે તમે આ કોડીનો ઉપાય કરી શકો છો. આ કોડી તમે તિજોરીમાં પણ મૂકી શકો છો. હળદર સિવાય તમે ચાંદીનો સિક્કો પણ તિજોરીમાં રાખી શકો છો. ચાંદીનો સિક્કો તિજોરી સિવાય તમે પર્સમાં પણ મૂકી શકો છો. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પવિત્ર માનવામાં આવે છે. તુલસીના છોડની અનેક લોકો પૂજા કરતા હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હોય ત્યાં હંમેશા માટે માં લક્ષ્મી વાસ કરે છે. તુલસીને જળ ચઢાવવાથી તેમજ પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. આમ તમને પૈસાની લગતી તકલીફો વધારે પડે છે તો તમે આ વસ્તુઓને ઘરમાં લાવી શકો છો. હળદર પણ એક અસરકારક ઉપાય છે. પૈસાની તકલીફ વધારે પડે છે તો તમે હળદરની ગાંઠ તિજોરીમાં મૂકી દો. તમારા ઘરે આખી હળદર નથી તો તમે થોડી હળદર લઈને રૂમાલમાં બાંધી દો. ત્યારબાદ આ રૂમાલને તિજોરીમાં મૂકી દો. આમ કરવાથી તિજોરી હંમેશા ધનથી ભરેલી રહે છે. માનવામાં આવે છે કે હળદરનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે, જ્યાં નારાયણનો વાસ રહે છે અને ત્યાં માં લક્ષ્મી નિવાસ કરે છે. આમ આજે તમે હળદરનો આ ઉપાય કરી શકો છો. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.